મામલતદાર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક મળી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પ્રાંત કચેરી ખાતે સંકલન સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તળાજા મામલતદાર તેમજ નવનિયુક્ત પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, તળાજાના ધારાસભ્ય, તાલુકા વિકાસ અધિકારી તેમજ પોલીસ અધિકારીની ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી અને તાલુકાના વિકાસના કાર્યોને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી.